સમુજી રાજ સુખ દુખિત અરાતી, પોતાનું છીનવાઈ ગયેલું રાજ, સમુજી રાજ સુખ, રાજા તરીકે રહેતો હતો અને પરાજિત થઈને એને દૂર ભાગી જવું પડ્યું, વનમાં સંતાયો. એ પોતાના રાજ સુખને યાદ કરીને કે મારું આવું સરસ મજાનું રાજસુખ, રાજસત્તા હતી અને અત્યારે આ શત્રુ એક ઝૂંપડીની અંદર રહેવાનો વારો આવ્યો, એનું સ્મરણ કરીને આ શત્રુનું સ્મરણ કરતો હતો. અવા અનલ ઇવ સુલગઈ છાતી. નિભાડામાં બધા વાસણો મૂક્યા હોય માટીના, પછી એને તપાવે. અરે જેમ ચૂલા ઉપર મૂકેલો તવો તપે એવી રીતે લાય જેવો થઈને તપતો હતો, પોતાના જ ક્રોધથી પોતે દજાતો હતો. માણસ મોટે ભાગે મોટે ભાગે નહીં, હંમેશા પોતાના ક્રોધથી પોતે જ બળતો હોય છે. ભલે બીજા ઉપર ક્રોધ આવ્યો હોય કે બીજા માટે કર્યો હોય. ઈર્ષા પણ એવી છે, ભલે બીજા માટે કરતો હોય પણ ઈર્ષાથી બળતો હોય એ પોતે. રાજાને માટે એટલી બધી એટલો બધો ગુસ્સો છે, એટલી બધી ઈર્ષા છે, તપઈ અવા એવા. એ જાતે જ તવાની માફક એટલો બધો ગરમ ગરમ થઈ ગયેલો હતો, પણ પોતે તપવાનું પોતે જ. તમે જોજો, તવો કે કોઈ પણ લોખંડની વસ્તુ વારંવાર તપતી હશે, વારંવાર તપતી હશે ને, તો છેવટે સમય જતા એ બળી જાય, ખલાસ થઈ જાય. તપેલાના તળિયા કેવા ખલાસ થઈ જાય છે બળીને. એમ માણસ પણ પોતાનામાં પેઠેલા ક્રોધ અને તાપથી પોતે જ બળતો અને ખતમ થઈ જતો હોય છે. તો અહીંયા આગળ તુલસીદાસજીએ કહ્યું કે એ પેલો કપટી તપસ્વી પણ હતો રાજા, રાજ સુખ છીનવાઈ ગયું હતું, એનું ભયંકર દુઃખ હતું ને એનાથી, અને આ પોતે એ જ છે પ્રતાપભાનુ, એટલે એને બરાબર અંદર ગુસ્સાની રીસ હતી.
સરલ બચન નૃપકે સુની ખાના. રાજા તો વશ થઈ ગયો છે. રાજાને આવી સરળ વાણી સાંભળીને એને તો કપટીને તો મજા પડી ગઈ કે જે રાજાને હું રણ મેદાનમાં શક્તિથી જીતી શક્યો નહોતો એને હવે હવે એને મારે જીતવો સરળ થઈ ગયો, કારણ બધી રીતે સમર્પિત થઈ ગયો છે. એને તાત બાપ કહી દીધું અને બધું જ સોંપી દીધું, બધું જ આપ્યું છે. આ પ્રમાણે જ્યારે એને અધીન થઈ ગયો રાજા કંઈક કપટની જાળમાં, પૈર સંભારી હૃદય હરખાના, એને બળથી તો ના જીતી શક્યો, પણ હવે કળથી જીતી લઉં. પાછળનું એ વેર સંભાળીને હૃદયમાં એટલો બધો આનંદ આવ્યો કે બસ હવે મારા મારા જ હાથમાં છે ને આ રાજા, એકલો છે, જવાનો ક્યાં છે હવે. આમ બધી રીતે પોતાને અધીન જાણીને કે રાજા હવે મારે અધીન પરાધીન થઈ ગયો છે, એટલે પાછલું વેર લેવાની હવે બરાબર તક, એમ હૃદય પોતાની મનમાં એટલો બધો આનંદ થયો, એટલો બધો આનંદ કે હવે આનો કંઈક ઘડો લાડવો કરી નાખું.